નું કદી ન દુભાવીએ હૈયું એ મનું ઓ ભાઈઓ બેની. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી દુનિયામાં મોટું રે કોઈ નથી.
તો સૌપ્રથમ આપને ભરતભાઈનો પરિચય લઈ અને આગળ ના પડાવમાં જઈએ. ભરતભાઈ, આપ સૌપ્રથમ આપનો પરિચય આપો અને તમે નાના હતા ત્યારે જ તમારા મા બાપ ગુજરી ગયા છે, એ જે બધી વાત છે જે તમને જે હતી, જે શું તમારે જીવનની અંદર કઈ કઈ કઠણાઈ આવી, શું કરુણા આવી અને તમે જે જીવનનો જે સંઘર્ષ કર્યો છે એ અમારા દર્શક મિત્રોને વાત કરો.
નમસ્કાર, હું ભરત સાવરિયા, ભરતભાઈ પરસોત્તમભાઈ સાવરિયા. નાનપણથી જ મારે થોડી નાની મોટી નાની મોટી તકલીફો, એમાંથી હું આ બહાર નીકળું છું અને એક આ મારા મા બાપની જે મારામાં છે એક આ ભજન ભાવ એ પહેલેથી ગાતા ને એની વાંહે હું નાનો હતો ત્યારથી એના ભેગો ભજન ભાવમાં જતો અને ત્યારથી મને એક આ ભજન ભાવની એક લત લાગી ગઈ છે. તે હું આજ થોડું થોડું મને ફાવે એવું ગાઉં છું.
તમે ક્યારે, તમે તમારી ઉંમર કેવડી હતી અને તમારા મા બાપ ગુજરી ગયા છે?
જી, હું આ દસથી બાર વર્ષનો હતો ત્યારથી મારા પપ્પા મને લઈ જતા, જે મોરબી કોઈ પણ દાડા તપાડી ભજન ભાવ હોય એમાં હું ભેગો જતો અને મને એક ધૂન ગવરાવતા, જે નાની મને ફાવતી ને એક ધૂન ગવરાવતા.
એ ગુજરી ક્યારે ગયા?
ગુજરી ગયા એને આજ તેર ચૌદ વર્ષ થઈ ગયા.
એટલે કે માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે અને પોતે હાલમાં અન્ય વ્યવસાય સાથે પણ સંકળાયેલા છે. તો આપને દર્શક મિત્રોને તમારા જે મા બાપ છે એમને યાદ કરી અને એક ગીત રજૂ કરો.
ચોક્કસ. તો આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા અરે આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી દુનિયામાં મોટું રે કોઈ નથી. પૃથ્વી પર બેઠા તમારા ભગવાન છે, પૃથ્વી પર બેઠા તમારા ભગવાન છે. કદી ન દુભાવીએ હૈયું એ મનું, કદી ન દુભાવીએ હૈયું એ મનું, ઓ ભાઈઓ બેની. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી દુનિયામાં મોટું રે કોઈ નથી.